Botad નજીક મોડી રાત્રે ગંભીર અકસ્માત સર્જાયો હોવાના સમાચાર અત્યારે પ્રાપ્ત થઈ રહ્યા છે. રસ્તા પર ઉભેલા ટ્રક પાછળ બસ ઘૂસી જતા અકસ્માત સર્જાયો છે. ત્રણ લોકોના ઘટના સ્થળે મોત થયા હોવાના સમાચાર મળી રહ્યા છે. વીસ થી વધુ લોકોને ઈજા થઈ હોવાના પણ સમાચાર મળી રહ્યા છે. સમાચારો આગળ વાત કરીએ તો સમાચાર Botad થી સામે આવી રહ્યા છે કે જ્યાં ગત મોડી રાત્રે પ્રવાસથી પરત ફરી રહેલી બસનો અકસ્માત સર્જાયો છે. Botad નજીક મોડી રાત્રે ગંભીર અકસ્માત સર્જાયો હોવાના સમાચાર અત્યારે પ્રાપ્ત થઈ રહ્યા છે. બીજી તરફ પાળિયાદથી સાકરડી ગામના રસ્તા પર બસ વચ્ચે અકસ્માત સર્જાયો છે. રસ્તા પર ઉભેલા ટ્રક પાછળ બસ ઘૂસી જતા અકસ્માત સર્જાયો છે. ટ્રક અને ખાનગી લક્ઝરી બસ વચ્ચે અકસ્માત સર્જાયો છે, જે અકસ્માતમાં ત્રણ લોકોના ઘટના સ્થળે મોત થયા હોવાના સમાચાર મળી રહ્યા છે. વીસ થી વધુ લોકોને ઈજા થઈ હોવાના પણ સમાચાર મળી રહ્યા છે. લક્ઝરી બસમાં પચાસ થી સાઠ લોકો હોવાની પ્રાથમિક માહિતી જે છે તે પ્રાપ્ત થઈ રહી છે. પ્રવાસેથી પરત ફરતા સમયે ગંભીર અકસ્માત સર્જાયો હોવાની વાત સામે આવી રહી છે. ટ્રકની પાછળ લક્ઝરી બસ ઘૂસી જતા અકસ્માત સર્જાયો છે. કેટલાક લોકોને ગંભીર ઈજાઓ પહોંચતા તાત્કાલિક એમને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. પચાસથી વધુ લોકો એ બસની અંદર સવાર હોવાની પ્રાથમિક માહિતી અત્યારે પ્રાપ્ત થઈ રહી છે. તો જે રીતે સમાચાર આપને આ દ્રશ્યો દેખાઈ રહ્યા છે કે જ્યાં ખાનગી બસ કે જે ટ્રક જે ઉભેલો હતો રસ્તા પર તેની પાછળ ઘૂસી ગયો હતો અને અચાનક અકસ્માત થતા એ બસનું કચ્ચરઘાણ જે છે તે જોવા મળ્યું છે. સાથે ત્રણ જેટલા લોકોના ઘટના સ્થળે મોત નીપજ્યા છે. પચાસથી વધુ લોકો એ બસની અંદર પ્રવાસ કરી રહ્યા હતા. કેટલાક લોકોને ઈજાઓ પહોંચી છે, તેમને તાત્કાલિક સિવિલ હોસ્પિટલ જે છે ત્યાં ખસેડવામાં આવ્યા છે. ટ્રક અને ખાનગી બસ વચ્ચે અકસ્માત સર્જાતા આસપાસના વિસ્તારમાં જે સ્થાનિક લોકો હતા તે મદદે દોડી આવ્યા હતા. પોલીસને જાણ કરી હતી, પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી, તપાસ હાથ ધરી હતી. તો બીજી તરફ એકસો આઠ મારફતે તમામે તમામ ઈજાગ્રસ્તોને તાત્કાલિક હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા, ત્યાં સારવાર એમની કરવામાં આવી હતી. જે ઈજાગ્રસ્ત જે લોકો હતા તે શું કહી રહ્યા છે, આવો એમને પહેલા સાંભળીએ.
વળતે ખેર આવતા એમાં એક્સિડન્ટ થયું એવું વાત.
અંદાજે ખાલી છોકરો નિશા કારખાનાવાળા હતા કે છોકરા પર નિશાન લાગુ હતા?
કારખાનાવાળા હતા અને એના મેનેજર હતા. છોકરીનું બધું કારખાનું હતું અને મેનેજર હતા ને એ બધા છોકરા હતા, સાત આઠ જણા છોકરા હતા. આ બસમાં ફરવા ગયા એમાં એક્સિડન્ટમાં ત્રણ જણા એક્સપાયર થઈ ગયા છે.
હા,
એમાં મુકેશભાઈ ગોહિલભાઈ બુદ્ધાભાઈ અને અલ્પેશભાઈ બચ્ચુભાઈ વસાણી અને વલ્લભભાઈ વશરામભાઈ ગોહિલ, આ ત્રણ જણા એક્સપાયર થઈ ગયા.
તમને ક્યારે જાણવા મળ્યું કે તમારું એક્સિડન્ટ?
મને દોઢ વાગે ખબર પડી કે એક્સિડન્ટ થયું છે એમ.
એમાં કોણ કોણ હતું મનમાં?
મૃત્યુમાં મુકેશભાઈ બુધાભાઈ ગોહિલ અને અલ્પેશભાઈ અલ્પેશભાઈ બસુભાઈ વસાણી.
અચ્છા, એટલે અંદર કેટલા જણા અંદર હતા તમને ખ્યાલ હતો?
અંદર પચાસ સાઠ જણા હતા લક્ઝરી.
અને આ લોકો ક્યારે આજે ગયા કે કાલ, કેટલા દિવસ?
સવારમાં સાત વાગે શનિવારે નીકળ્યા હતા, રવિવારે સાત વાગે.
એટલે આમ ક્યાં ગયા હતા લોકો ફરવા માટે?
આ પરબવાડ અને ખોડલધામ કાગવડ અને વીરપુર, આ ત્રણ જગ્યાએ ફરવા ગયા હતા.
તો જે રીતે પ્રવાસ કરવા ગયેલા એ પ્રવાસીઓની બસને અકસ્માત નડ્યો છે, ત્રણ જેટલા લોકોના મોત થયા છે. તો આ તરફ જ્યારે સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવ્યા ત્યાં સારવાર કરવામાં આવી રહી છે. ડોક્ટર શું કહી રહ્યા છે આખી ઘટનાને લઈને, આવો એમને સાંભળીએ.
આપનો પરિચય સર?
હું અહીંયા મેડિકલ ઓફિસર છું સીએચસી પાયડામાં, ડોક્ટર જયમીન પ્રજાપતિ. અને
અને સાહેબ, આ એક્સિડન્ટ બાબતે શું કહેવું જણાવશો?
એક્સિડન્ટમાં એવું હતું કે પચીસ થી ત્રીસ દર્દીઓ અહીંયા અકસ્માત સર્જાયો હતો. આપણે અહીંયાથી બાબરકોટથી એક કિલોમીટર દૂર આપણે ગોપાલ રેસ્ટોરન્ટ કરીને છે, ત્યાં કંઈક વાહન અથડાયા હતા, તેના કારણે પચીસ થી ત્રીસ દર્દીઓ અકસ્માત અહીંયા લાવવામાં આવ્યા.
અહીંયાથી બસ શું રિફંડ કરવામાં આવે?
એમાં એવું હતું કે જે સંખ્યા જાજી હતી એટલે પાંચ થી છ જેવા અમે આગળ Botad મોકલ્યા સારવાર માટે, જેમને હાડકાની થોડી તકલીફ હતી, માથામાં થોડી એવી તકલીફ હતી. બાકી ઘણા બધાની સારવાર અહીંયા કરીને આપણે આગળ આપે છે.
આમાં એવું જાણવા મળે છે કે એ ભાવનગર પણ રિફંડ કરાયું.
ભાવનગર અહીંયાથી અમે રેફર નથી કર્યા, Botad થી એક જણ Botad થી રેફર કર્યા હોત તો ભલે, પણ મારે અહીંયાથી પહેલા અમે Botad રેફર કર્યા.
અને સાહેબ, અત્યારે બે બે નામ શું છે?
હા, એટલે અત્યારે બે અહીંયા ડેડ બોડી આવેલ છે, એક મુકેશભાઈ બુધાભાઈ ગોહિલ અને અલ્પેશભાઈ વસાવા. એટલે એમની કાર્યવાહી કરવાની.
ઓકે.